હાય ગાઈઝ, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા? મજામાં? અને મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈઝ, આજના બ્લોગમાં મારે સીલવાની છે ચણિયા ચોળી. તો આગળ વિડીયોમાં મેં મટીરિયલ તો બતાવ્યું હતું, તો પણ હું તમને કાપડ અને લેસ તમને બતાવી દઉં. તો ગાઈઝ, આ રીતનું વ્હાઈટ અને બ્લેક કાપડ મેં લીધું છે અને આ રીતના મલ્ટી કલરના ટુકડા, જે એક એક મીટરના ટુકડા મેં લીધા છે, અને આ રીતની કેનવાસ પટ્ટી અને આ લેસનો મારે યુઝ કરવાનો છે ચણિયાચોળીમાં. તો ગાઈઝ, જમવાનું બાકી છે અને રસોઈ બની ગઈ છે અને મારે બનાવવાનું છે વિડીયો ચણિયાચોળીનો. તો એના માટે હું સ્ટેન્ડ ઉતારી દઉં. તો અહીંયા ઉપર સ્ટેન્ડ મૂકી દઉં છું, કારણ કે વરસાદના કારણે એક તો જગ્યા પણ, એટલે આ રીતનું સ્ટેન્ડ મેં ઉપર મૂકી દીધું છે ગાઈઝ. તો આ છે મારું સ્ટેન્ડ, અહીંયા લાઇટમાં બતાવું. તો આ ચણિયા ચોળીનો જે ફૂલ વિડીયો ટેલરની ચેનલ છે મારી વીણા ટેલર, એની અંદર કટિંગ અને સ્ટિચિંગનો વિડીયો એમાં હું અપલોડ કરીશ. તો ગાઈઝ, આજે ચણિયા ચોળી બનવાની છે અને બીજું કે પેપર કેનવાસ પણ આ રીતનું મેં યુઝ કરીશ એની અંદર. તો આની અંદર મેં પેપર કેનવાસ પણ લીધું છે, હું તમને ખોલીને બતાવી દઉં. ખિસકોલી ગાઈઝ, આ ખિસકોલી અહીંયા ઉપર રહે છે અને અહીંથી દોડી અને આ રીતે ભગવાનના ફોટા ઉપર થઈ અને વાયર ઉપર થઈને ઉપર ચડે છે. તો ગાઈઝ, આ છે પેપર કેનવાસ, જેનો પણ યુઝ કરવાનું છે મારે. તો આ રીતનું પેપર કેનવાસ મેં લીધું છે. તો ગાઈઝ, આપણે સ્ટેન્ડ લગાવી દઈએ. પહેલાં તો લાઇટ જતી રહી. કાલે વરસાદ હતો તો થોડું અંધારું હતું ને લાઇટ આવજાવ કરતી હતી, તો મેં વિડીયો ના બનાવીને આજે સવારથી લાઇટ હતી, મને એમ થયું કે આજે વિડીયો બનાવી દઉં, પણ પાછું લાઇટનું ચાલુ થઈ ગયું. તો ગાઈઝ, તમે જોઈ શકો છો આ રીતનું સ્ટેન્ડ, અને સ્ટેન્ડ ખાસું ઊંચું થાય છે, એ હું તમને કરીને બતાવીશ, પણ હવે લાઇટની પણ રાહ જોવી પડશે મારે. તો ગાઈઝ, લાઇટ આવી ગઈ છે અને હવે હું સ્ટેન્ડ લગાવી દઉં. તો ગાઈઝ, આ સ્ટેન્ડ મારે લગાવવાનું છે. દિશા પકડતો વિડીયો બનાવ. તો ગાઈઝ, સ્ટેન્ડ ખાસું ઊંચું થાય છે મારું આ રીતનું.
તો હું તમને બતાવી દઉં પહેલાં તો સ્ટેન્ડ કેટલું ઊંચું થાય છે, કારણ કે બ્લાઉઝ અને ડ્રેસના જે વિડીયો બનાવું ને એમાં સ્ટેન્ડ એટલું ઊંચું કરવાની જરૂર નથી હોતી, પણ જ્યારે હું ચણિયાચોળીનો વિડીયો બનાવું ને ત્યારે મારે સ્ટેન્ડ ઊંચું કરવું પડે છે. તો આટલું સ્ટેન્ડ આનાથી ઊંચું થાય છે અને અહીંથી વધારે થોડું, તો આટલું ઊંચું મારું સ્ટેન્ડ થાય છે. તો આ રીતે હું સ્ટેન્ડ લગાવી અને એને નીચે વિડીયો બનાવું છું અહીંયા. તો ખાસ કરીને ચણિયાચોળી માટે જ આટલું ઊંચું કરવું પડે છે. ડ્રેસ અને બ્લાઉઝ માટે તો આટલી હાઈટ અડધી હોય તો ચાલી જાય છે મારે. તો આ રીતે મેં સ્ટેન્ડ લગાવી દીધું છે અને હવે હું ચણિયાચોળીનું કટિંગ કરીશ. તો કટિંગમાં શું છે કે હવે મારે આ જ મોબાઈલની અંદર ટેલરનો વિડીયો કટિંગનો બનાવવાનો છે, તો અડધી ચણિયાચોળીનું કટિંગ થઈ જાય પછી હું આગળ બ્લોગમાં મળીશ તમને. તો આ રીતનું હું ચણિયાચોળીનું કટિંગ કરવા અહીંયા બેસી ગઈ છું અને આ મારું વ્હાઈટ કાપડ છે, 15 મીટર કાપડ છે, પણ પૂરું 15 મીટર નથી લેવાનું. આમાંથી હું 8 મીટરનો ઘેર કરીશ અને આ બ્લેક કલરનું છે એ 10 મીટરનું છે. તો એમાં નીચે આ જેટલું કેનવાસ પટ્ટી છે એટલી પહોળાઈમાં મારે નીચે બોર્ડર બનાવવાની છે. તો બ્લેક કલરનું પછી 10 મીટરમાંથી જેટલું વપરાય, પણ 15 મીટરમાંથી આમાંથી 8 મીટરનું ઘેર થશે અને એ જે કાપડનું હું 4 મીટરનું કે 3 મીટરનું અંદર અસ્તર નાખીશ અને એમાંથી જ મારે દુપટ્ટો બનાવવાનો છે ગાઈઝ. પણ આ મલ્ટી કલરની પેટર્ન બનાવવાની છે. તો ગાઈઝ, મને એમ થયું કે બ્લાઉઝ કેવો બનાવું, મલ્ટી કલર સારો લાગશે કે બ્લેક સારો લાગશે? તો બ્લાઉઝ અત્યારે નથી સીવવાનો, પણ જો તમે લોકો ચણિયાચોળી જોવો અને પૂરી ચણિયાચોળી જોઈ અને મને કમેન્ટમાં કહેજો કે બ્લાઉઝ બ્લેક સારો લાગશે કે મલ્ટી કલર સારો લાગશે. અત્યારે તો હું ચણિયો જ બનાવું છું ગાઈઝ. તો હવે હું કટિંગ સ્ટાર્ટ કરી દઈશ. તો કટિંગ કરી દઉં પછી મળું આગળ બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, મેં ચણિયાચોળીનું કટિંગ કરી દીધું છે. વ્હાઈટ કલરની કમ્પ્લીટ આપણે લંબાઈ લઈ લીધી છે અને આ રીતની પટ્ટી મેં કટ કરી છે બ્લેક કલરની, કે જેની મારે બોર્ડર બનાવવાની છે. તો આપણી જેટલી લંબાઈ ચણિયાની છે ને એટલી જ લંબાઈ આપણે પટ્ટીની પણ કટ કરી છે. તો અહીંયા મારે સાદા કરવા પડશે. તો આ રીતની પટ્ટીઓ કટ કરી છે અને આ રોલ ચણિયાચોળીના નીચે લગાવવાનો છે રોલ. તો ગાઈસ, તમે જોઈ શકો છો સરસ મજાનો રોલ આખો સીધો આપણે ચણિયામાં લગાવવાનો છે. તો આ કેનવાસ પટ્ટી પણ હું નીચે લગાવવાની છું ગાઈસ. નાખી દઉં.
તો ફ્રેન્ડ્સ, આપણો આખો જે ચણિયાનો 8 મીટરનો ઘેર છે એના માટે મેં 8 મીટર આ રીતે કેનવાસ નાખી અને બ્લેક કલરની પટ્ટી મેં તૈયાર કરી છે આ રીતની. તો આ રીતની બ્લેક કલરની આપણે પટ્ટી તૈયાર કરી છે, તમે જોઈ શકો છો અહીંયા કમ્પ્લીટ, અને નીચે પણ થોડી સરકીને ગઈ છે. તો આ આખી 8 મીટરની પટ્ટી છે, 8 મીટરનો ચણિયાનો ઘેર થવાનો છે અને નીચે બોર્ડર બનાવવાની છે અને આ રીતનું કેનવાસ પણ મેં એમાં યુઝ કર્યું છે. તો આપણી ચણિયાચોળી ખૂબ જ સરસ બનવાની છે. તો આગળ જેમ જેમ બ્લોગ જશે એમ એમ તમે જોતા રહેશો અને તમે આ બ્લોગ જોશો તો તમને પણ ચણિયાચોળી જરૂરથી સીવતા આવડી જશે. અને આનો ફૂલ વિડીયો વીણા ટેલરમાં જોવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, નીચે ચણિયાની આખી બ્લેક બોર્ડર મેં લગાવી દીધી છે. તો અહીંયા તમે જોઈ શકો છો બ્લેક બોર્ડર લાગી ગઈ છે અને ચણિયાચોળીનું કામ અહીંયા મારે છોડવું પડશે. પહેલાં તો હું તમને બતાવી દઉં, દિશા પકડ. તો આ રીતે તમે જોઈ શકો છો કે આ બોર્ડર મેં નીચે લગાવી દીધી છે, આખી આ રીતની આપણી થવાની છે અને આમાં મલ્ટી કલરનો પણ યુઝ થવાનો છે અને ચણિયો અધૂરો છે. તો અહીંયા હું આ વિડીયો ચણિયાનું કામ અધૂરું મૂકું છું, કારણ કે મારે એક ટોપનું પણ કટિંગ કરવાનું છે અને ઘરનું થોડું કામ પણ કરવાનું છે ગાઈઝ. તો આપણો આ બ્લોગ કાલ સુધી ચાલુ રહેશે. ચણિયાચોળી પૂરી થાય ત્યાર સુધી હું કમ્પ્લીટ બ્લોગ બનાવીશ અને ચણિયાચોળી તૈયાર કરીને તમને બતાવીશ. પણ અત્યારે મારે એક ટોપનું કટિંગ કરવાનું છે અને ઘરનું કામ પણ કરવાનું છે. તો ચણિયાચોળીનું કામ અહીંયા હું સ્ટોપ કરું છું, કાલે કરીશ તો બ્લોગ મારો ચાલુ રહેશે. તો ગાઈઝ, ચણિયાચોળીનો વિડીયો એટલે અધૂરો મૂક્યો કારણ કે કાલે સીવીશ, કારણ કે મારે એનું કટિંગ અને સ્ટિચિંગનો વિડીયો પણ બનાવવાનો હતો. પણ અત્યારે હું આ કુર્તાનું કટિંગ કરી રહી છું અને અત્યારે વાગી ગયા છે સાંજના 5:30 વાગવામાં 5 મિનિટની વાર છે. તો હું કુર્તાનું કટિંગ કરીશ અને પછી રસોઈ બનાવીશ ગાઈઝ, અને ચણિયાચોળી કાલે સીવીશ. અહીંયા આવી છે મોટી ગો, પાછળ અમારે બહુ જાનવર આવે છે. તો ગાઈઝ, અહીંયા મોટી ગો આવી છે, દેખીએ. તો તમે જોઈ શકો છો અહીંયા ઝાડ ઉપર. ગાઈઝ, અવાજ કરીશું તો જતી રહેશે, એટલે હું તમને દૂરથી બતાવું છું. ચણિયાચોળી સીલતા સીલતા અહીંયા આવી ગઈ છે ગો. એકદમ ધીમું ધીમું બોલવું પડે છે મારે.
તો અહીંયા પતરાની નીચે એક્ઝેક્ટ ગઈ તમે જોઈ શકો છો, લાંબી જીભ નીકળે છે. આના પહેલાં પણ આગળ પણ આવી હતી અને અહીંયા પાછળ અહીંયા. ગલબીબેનનો વિડીયો ગો કાઢવાનો, હાફ કાઢે તો.
આપે ગાડી ગોયે ગાડી.
તો ગાઈસ, ગલબીબેને તો હાફ ને ગો બે કાઢી નાખ્યો.
તો શું કરું? ના કાઢું તો કરું?
ઓમ રાખીને ઓમ ઝૂમ કરીને બતાવી હતી, તો ખૂણા ઉપર હતી.
આ દેખાય, એ દેખાય.
ના, હાલ તો નહીં બતાવું તમને.
નહીં, આ છે ખૂણા પર કે સીધા તેલ કોરાથી નીકળી જાય. આખી નીકળી તો જી બહાર હવે ના જાય અંદર ઘરમાં. આખી બહાર નીકળી.
આખી બહાર નીકળી તો હવે ખાલી ધ્યાન રાખીને ઉભા રહો તમે. પછી એ નજીક ના જો, દૂરથી દેખો ખાલી.
કેટલા તમારો વિડીયો ઉતારવો છે?
હા, વિડીયો નીચે આવો તો ઉતારું. તો ગાઈઝ, અહીંયા આવી છે ચંદન ગો. કાલે પાટલા ગો આવી હતી, અત્યારે ચંદન ગો આવી છે ગાઈઝ. પણ શું કે અમારે અહીંયા વારે ઘડીએ સાપ ને એવું આયા જ કરે છે. બધું ઘાસ તમે જોઈ શકો છો વિડીયોમાં. પણ તમને ચંદન ગો તો બતાવી, પણ હવે એક સરસ મજાની વસ્તુ બતાવું. મેં વિચાર્યું જ નહોતું આ વસ્તુ વિશે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો સરસ મજાનું જાસૂદનું ફૂલ. તો મેં વિચાર્યું નહોતું કે આ કલર આવશે. મને એમ હતું કે પહેલી વાર જ આ ફૂલ આવ્યું છે ને મને એવું લાગતું હતું કે પીળો અથવા વ્હાઈટ કલર હશે, પણ એકદમ સરસ મજાનું ફૂલ બે કલરમાં આવી ગયું છે ગાઈઝ જાસૂદનું. અને અહીંયા ગુલાબ અને અહીંયા વ્હાઈટ જાસૂદ. તો આ રીતના ફૂલ, હવે થોડો તડકો નીકળ્યો છે તો ધીમે ધીમે બધા ફૂલ આવી રહ્યા છે. અહીંયા સરસ મજાના પીળા ગુલાબની કળીઓ તમે જોઈ શકો છો. સવારે મેં ગણી હતી, બધી થઈને 13 કળીઓ થઈ હતી. તો 13 ફૂલ આવવાના છે આ છોડમાં. આટલા નાના છોડમાં બધા ફૂલ એકદમ પીળા કલરના રોઝ ગુલાબ હશે પીળા કલરના. અને આ ફૂલ તો મને ખૂબ જ ગમ્યું. મેં વિચાર્યું જ નહોતું કે આ રીતનું જાસૂદનું ફૂલ આવશે. મને એમ હતું કે સિમ્પલ લાલ, પીળું અથવા વ્હાઈટ એ રીતનું હશે, પણ આ બંને કલરમાં આવી ગયું છે ગાઈઝ. અને અહીંયા ડોલમાં મેં જે નાખ્યું છે, અહીંયા જૂની ડોલ હતી તો એમાં માટી ભરીને મેં નાખ્યું હતું, તો મને એમ હતું કે વ્હાઈટ કે લાલ હશે, પણ આ એકદમ લાઇટ પિંક કલરનું ફૂલ છે. તો ગાઈઝ, આમાં પણ 3-4 કળીઓ આવી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, કાલે જે અધૂરી ચણિયાચોળી હતી એને હવે પૂરી કરવાની છે. તો એના માટે મેં અહીંયા પ્લેટ લીધી છે.
તો આ રીતની મેં પ્લેટ લીધી છે, કેટલી એ બતાવી દઉં તમને. આ રીતની મેં 1, 2, 3 અને 4, આ રીતની 4 પ્લેટ આપણે લઈ લીધી છે. તો આ 4 પ્લેટથી મારે ગોળ રાઉન્ડ કટિંગ કરવાના છે, કારણ કે ડાયરેક્ટ માપ લઈ અને ગોળ રાઉન્ડ કટિંગ કરીએ ને તો પછી નાનું મોટી સાઈઝ થાય છે. તો આ પ્લેટ મૂકીને ડાયરેક્ટ હું કટિંગ કરીશ. તો ફ્રેન્ડ્સ, મેં આ રીતનું કેનવાસ લીધું છે અને આ પ્લેટથી મારે રાઉન્ડ કટ કરવાના છે. તો આ જે કેનવાસ છે, તો આ રીતનું મેં કેનવાસ લઈ લીધું છે અને આ પ્લેટને આ રીતે ઊંધી મૂકી દઈશું આપણે. અને જેટલા આપણા ચણિયા ચોળીમાં જોઈએ ને એ રીતના નાના મોટા રાઉન્ડ કટ કરી દેવાના. તો તમે જોઈ શકો છો આ રીતે. તો આ રીતે આપણે 4 સાઈઝના રાઉન્ડ કટ કરવાના છે. અને કેનવાસ શું ડાયરેક્ટ આપણે કાપડ ઉપર પણ કરી શકીએ, પણ કાપડ પછી મજા સિલાઈ કરતી વખતે ફિનિશિંગ નહીં સારું લાગે. તો આ રીતની ડીશ મૂકી અને રાઉન્ડ કટ કરી અને આ બધા મલ્ટી કલરના રાઉન્ડ આપણે પછી ફરીથી કાપડ ઉપર ડીશ મૂકીને કટિંગ કરીશું. આમ તો શું કે આપણે ડાયરેક્ટ માપ લઈને પણ કટિંગ કરીએ, પણ માપ લઈને કરીએ ને તો હંમેશા ગોળ રાઉન્ડ નથી થતું, થોડું આગું પાછું તો થઈ જાય છે. તો આ રીતે આપણે ડીશને મૂકી અને ગોળ રાઉન્ડ કટ કરીશું તો સરસ મજાના આપણે 4 સાઈઝના રાઉન્ડ આપણા કટ થઈ જશે. તો આ 1 મીટર કેનવાસ છે, તો એ રીતે મેં આ ઘણું બધું કેનવાસ લીધું છે. તમે જોઈ શકો છો 3થી 4 મીટર મારી પાસે કેનવાસ છે. તો આપણે આ બધા કેનવાસના કટિંગના ગોળ રાઉન્ડ કટ કરવાના છે. તો રાઉન્ડ કટ કરી દઉં હું અને કાપડના પણ ભેગા કરી અને પછી તો આ રીતનું આપણે કેનવાસ કટિંગ કર્યું છે. તો એમાંથી આ બધો કચરો સાઈડમાંથી નીકળ્યો છે અને અહીંયા તમે જોઈ શકો છો આ રીતના રાઉન્ડ કટ કર્યા છે મેં. તો અત્યારે તો મેં આમાંથી 16 રાઉન્ડ કટ થયા છે અને આ નાની સાઈઝ એનાથી એમાં પણ 16 રાઉન્ડ કટ થયા છે. અને આ એનાથી નાની આમાં 16 થયા છે અને આ એનાથી નાની સાઈઝ છે તો આમાં 12 થયા છે. તો 12 અને બીજા એક્સ્ટ્રા વધારાના કટ કર્યા છે, મેં ગણ્યા નથી. અને આ છે જે આ કટિંગના જે ટુકડા નીકળ્યા હતા એમાંથી સાઈડમાંથી આ રીતના રાઉન્ડ કટ કર્યા છે. તો આ પણ હું ચણિયાચોળીમાં યુઝ કરીશ. અને આ નાના નાના જે છે એના લટકણ બનાવવા યુઝ થશે ગાઈઝ, કારણ કે કોઈ પણ આ કચરો છે આમાંથી પણ અમુક જગ્યાએથી મને એવું લાગશે કે નાનું રાઉન્ડ નીકળશે તો આમાંથી હું કટિંગ કરી દઈશ. કોઈ પણ વસ્તુ આપણે ફેંકવાની નથી, એકદમ નાની નાની વસ્તુ હોય ને એમાંથી પણ આપણે યુઝ કરી અને ચણિયાચોળીમાં એનો યુઝ કરવાનો છે. તો ગાઈઝ, આ રીતના રાઉન્ડ મેં કટ કરી દીધા છે. હવે બધા જ રાઉન્ડ આ રીતના કાપડ છે એની ઉપર હું પ્રેસની મદદથી ચિપકાવી દઈશ બધા મલ્ટી કલરમાં. અને પછી જ્યારે પ્રેસની મદદથી ચિપકાવી અને પછી આપણે કાપડમાંથી રાઉન્ડ કટ કરીશું એટલે શું આપણું કપડું કોઈ પણ કાપડ સારું કાપડ તો બહુ મોંઘું મળે છે, તો કાપડમાંથી આપણે એક્સ્ટ્રા કાપડ કટમાં નીકળી જાય એવું નથી કરવાનું. એકદમ ફિનિશિંગ પણ લેવાનું છે અને કાપડનો યુઝ પણ કરવાનો છે. એમ નથી કે જેમ તેમ રાઉન્ડ મૂકીને આપણે કટિંગ કરી દેવાનું. તો આ રીતના રાઉન્ડ છે, જો ડાયરેક્ટ આપણે કાપડ પણ કટિંગ કરી શકીએ, પણ પછી કાપડમાં આ રીતનો કચરો નીકળી જાય વધારાનો. એટલે આપણે કાપડ મૂકીશું, એની ઉપર સ્ટેપ બાય સ્ટેપ રાઉન્ડ મૂકીશું. ક્યાંક નાની જગ્યા હશે તો નાનો રાઉન્ડ અને ક્યાંક મોટી જગ્યા હશે તો મોટો રાઉન્ડ. તો એ રીતે આપણે બધા રાઉન્ડનું કટિંગ કરવાનું છે આ બધા મલ્ટી કલરના જે કપડાં છે એની અંદર, અને પછી એની આજુબાજુ લેસ લગાવવાની છે ગાઈઝ. તો વ્લોગ આપણો ચાલુ રહેશે, કારણ કે આજે બીજો દિવસ છે અને વ્લોગ બનાવતા બનાવતા અને કટિંગનો વિડીયો બનાવતા બનાવતા વિડીયો તો અડધો તો થઈ જ ગયો છે દિવસ. હવે સાંજનો ટાઈમ પણ થવાનો છે ગાઈઝ. તો થોડી વાર આરામ કરું અને પછી આ ચીપકાવું, ત્યારે તમને મળું આગળ વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે મેં વર્તુળ આ ગોળ કટિંગ કર્યા હતા ડીશ મૂકીને, તો મેં આ રીતે બધા જ કાપડમાં આપણે લગાવી દીધા છે. આ રીતે પ્રેસની મદદથી મેં ચિપકાવી દીધું છે અને આ બધા જ કટિંગ કરી અને આની પેટર્ન બનાવવાની છે. મારી ચણિયાચોળીમાં એકદમ થીગડાવાળી ચણિયાચોળી બનાવવાની છે આપણે પણ. તો પેટર્ન ખૂબ જ સરસ બનવાની છે ગાઈઝ. તો આગળ તમે બ્લોગમાં જોશો જ કે કેવી ચણિયાચોળી તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, આપણે જે બ્લેક કલરની બોર્ડરવાળું કાપડ ચણિયા માટે તૈયાર કર્યું હતું, તો તમે જોઈ શકો છો કમ્પ્લીટ આખું મેં પાથર્યું છે આ રીતનું. તો 8 મીટર આ કમ્પ્લીટ કાપડ છે. અને આજે બ્રોન્ચ જે મેં તૈયાર કર્યા હતા ગોળ રાઉન્ડમાં, તો આપણા બ્રોન્ચ પણ લેસ લગાવી અને તૈયાર થઈ ગયા છે. તો આ રીતની મેં ગોટાપટ્ટી લેસ લગાવી દીધી છે. હવે આપણે આ બ્રોન્ચને આ રીતે મૂકવાના છે. પંખો બંધ કરતો બધું. તો ગાઈઝ, આ રીતે આપણે બધા બ્રોન્ચ મૂકવાના છે. આની ઉપર નાના મોટા આ રીતના આપણે બ્રોન્ચ લગાવી દઈશું. તો આ બ્રોન્ચને આપણે ફેવિકોલની મદદથી ચિપકાવી દઈશું. તો આ રીતનો મેં ફેવિકોલ લીધો છે અને અહીંયા ફેવિકોલ લગાવી અને ચિપકાવી દેવાના, કારણ કે ડાયરેક્ટ સિલાઈ લગાવશો તો ફાવશે નહીં. તો પહેલા આખા ચણિયાના કાપડમાં આ રીતના બ્રોન્ચ ચિપકાવી દેવાના અને પછી મશીન ઉપર સિલાઈ ફાવે તો મશીન ઉપર અથવા હાથથી નાના નાના ટાંકા લઈ લો, કારણ કે ભવિષ્યમાં ફેવિકોલ તો નીકળી જાય પણ ટાંકા લીધેલા હોય તો એ સેફ થઈ જશે સર્કલ. તો આ રીતે આપણે નીચેના સાઈડ આ રીતના બ્રોન્ચ બધા લગાવી દેવાના છે. તો ગાઈઝ, આ રીતે હું બ્રોન્ચ લગાવી દઉં અને ફાઇનલ ચણિયાનો લુક હું તમને બતાવીશ. તો આગળ વિડીયોમાં કમ્પ્લીટ ચણિયો તૈયાર થઈ જાય પછી હું તમને બતાવીશ.
તો ફ્રેન્ડ્સ, મેં આ જે સર્કલ બનાવ્યા હતા એ આખા કાપડમાં લગાવીને તૈયાર કરી દીધા છે, તો હું તમને બતાવું. તો ગાઈઝ, તમે જોઈ શકો છો આ રીતે આપણે આખા 8 મીટર કાપડમાં આ રીતના નાના મોટા જે બ્રોન્ચ મેં બનાવ્યા હતા એ લગાવી દીધા છે. અને આ જે કાપડ છે એ મારું 4 મીટર કાપડ છે, તો એનું અસ્તર હું કટિંગ કરીશ અને આ લેફો મેં તૈયાર કરી દીધો છે, એની અંદર કેનવાસ પણ ચિપકાવી દીધું છે.
मैं तो छोटा मोटा धंधा करता हूँ। मानता हूँ मैंने जो किया वो गलत है। अल्लाह की कसम मैडम, इकबाल के साथ मेरा कोई लेना देना नहीं।
તો આ લેફો મેં તૈયાર કરી દીધો છે અને કેનવાસ પણ લગાવી દીધું છે અંદર. તો ફ્રેન્ડ્સ, હવે ફાઇનલ લુક તૈયાર થઈ જાય ચણિયાચોળીનું પછી હું બ્લોગમાં મળું અને ફાઇનલ ચણિયો આપણો તૈયાર થઈ જાય પછી હું બતાવું તમને. તો બ્લોગમાં આગળ સુધી બન્યા રહેજો, લાસ્ટ સુધી દેખજો. ખૂબ જ સરસ ચણિયાચોળી બનીને તૈયાર થવાની છે. તો ગાઈઝ, 2 દિવસ મેં ચણિયાચોળીનું કામ કર્યું અને પછી 2 દિવસ તો મહેમાન આવ્યા એટલે હું કામ ના કરી શકી. તો મેં વ્લોગ જે અધૂરો મૂક્યો હતો એ આજે પૂરો કરીશ, કારણ કે આજે ત્રીજો દિવસ છે, ચણિયાચોળી કટિંગ અને સ્ટિચિંગનો ત્રીજો દિવસ છે. તો ફાઇનલી ચણિયાચોળી બનીને તૈયાર થઈ ગઈ છે. સરસ મજાની ચણિયાચોળી બનીને તૈયાર થઈ ગઈ છે. અને વચ્ચે હું 2 દિવસ ચણિયાચોળીનું કામ નથી કરી શકી, કારણ કે અમે લોકો ફરવા ગયા હતા. તો અમે વોટરફોલ જોવા ગયા હતા, તો એ વિડીયો પણ મારો બ્લોગ અપલોડ થશે. પણ અત્યારે તો હું તમને ચણિયાચોળી બતાવી દઉં કેવી બની છે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ મજાની ચણિયાચોળી બનાવી છે. મેં પહેલી વાર આ રીતની ચણિયાચોળી બનાવી છે અને ખૂબ જ મહેનત પણ લાગી છે. અને એના નાના નાના લટકણ તો મને બહુ જ ગમે છે, કેટલા સરસ લાગે છે. તો આ રીતના મેં લટકણ બનાવ્યા છે અને ચણિયાનો ઘેર આખા રૂમમાં તમે જોઈ શકો છો કે આખા રૂમમાં ગોળ સર્કલમાં પથરાઈ ગયો છે. તો આ મેં 8 મીટરનો ઘેર બનાવ્યો છે અને 4 મીટર મેં એની અંદર અસ્તર નાખ્યું છે. તો ગાઈઝ, આ રીતનો ચણિયો બનીને તૈયાર થઈ ગયો છે. તો ફાઇનલી 3 દિવસની મહેનત બાદ મેં આ ચણિયો બનાવ્યો છે આખો. આજે બપોરે તો બહુ જ ઊંઘ આવતી હતી, પણ મને થયું કે 2 દિવસથી એનું કામ ચાલુ હતું, 2 દિવસ મહેમાન આવી ગયા તો કશું કામ થયું નહીં. તો આજે તો સાંજના 4:45 વાગી ગયા છે. તો અત્યારે મેં ચણિયો તો આખો બનાવી દીધો છે, 5 વાગવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે મને એમ થયું કે લાય છેલ્લે બ્લોગનો એન્ડ તો હું કરી જ દઉં. તો આ રીતનો મેં ચણિયો બનાવ્યો છે અને આજે સર્કલ જે તમે જોઈ શકો છો એ સર્કલ બનાવવામાં મને ખૂબ જ મહેનત લાગી છે. તો આપણો ચણિયો તો બનીને રેડી થઈ ગયો છે. હવે આનો બ્લાઉઝ સીવવાનો છે, તો વિચારું કે મલ્ટી કલરમાં સીવું કે પછી વ્હાઈટ બ્લેકનું કોમ્બિનેશન કરું. દુપટ્ટામાં તો હું વ્હાઈટ બ્લેક જ કરવાની છું, પણ બ્લાઉઝમાં થોડું મને એવું લાગે છે, તો જોઈશ, 2 દિવસ વિચારું, 2 દિવસ પછી બ્લાઉઝ બનાવવાની છું, કારણ કે નવરાત્રિની તો હજુ વાર છે.
તો આ રીતનું ચણિયો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. જો તમે બ્લોગ પૂરો જોયો હશે તો તમે પણ નક્કી ચણિયાચોળી બનાવતા શીખી જ જવાના છો. અને આ ચણિયાચોળી તમારે સીલવી હોય તો એનું કટિંગ અને સ્ટિચિંગનો ફૂલ વિડીયો મારી ચેનલ વીણા ટેલરમાં અપલોડ થશે, તો એમાં જઈ અને તમે step by step cutting stitching શીખી શકો છો. તો આપણી તો ભાઈ નવરાત્રિની તૈયારી થઈ ગઈ છે, ફૂલ તૈયારી. તો આનો મારો વ્લોગ અહીંયા સુધી જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.